મહત્વના સમાચાર, Jayanti Bhanushali હત્યા મામલે વધુ વિગતો સામે આવી રહી છે. હત્યામાં છબીલ પટેલના સંડોવણી તરફ પોલીસની તપાસ. પોલીસે છબીલ પટેલના ભાગીદારની તપાસ કરી છે. તો પોલીસે છબીલ પટેલના ભાગીદાર જીગર પટેલ અને નિતેશની પૂછપરછ કરી છે. તો જીગર અને નિતેશ છબીલ પટેલના ફાર્મ હાઉસના ભાગીદાર છે. તો ફાર્મ હાઉસમાં શંકાસ્પદ લોકોની હાજરીને લઈને પણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. તો છબીલ પટેલ તરફ આંગળી ચીંધાઈ રહી છે. હવે આ હત્યા કેસમાં નવો વળાંક સામે આવી રહ્યો છે. પોલીસે છબીલ પટેલની સંડોવણીની દિશામાં તે તરફ તપાસ કરી છે. પોલીસે છબીલ પટેલના ભાગીદારોની પૂછપરછ કરી છે. તો ભાગીદાર જીગર અને નિતેશની પૂછપરછ કરવામાં આવી છે પોલીસ દ્વારા. તો અત્યારે સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. જીગર અને નિતેશ છબીલ પટેલના ફાર્મ હાઉસમાં ભાગીદાર છે. ફાર્મ હાઉસમાં શંકાસ્પદ લોકોની હાજરીને લઈને પૂછપરછ કરવામાં આવશે. તો ભાનુશાળીના પરિવારજનોએ પણ છબીલ પટેલ ઉપર આક્ષેપ કર્યો હતો અને તેને જ લઈને પોલીસ હવે તે દિશા તરફ તપાસ કરી રહી છે. તો Jayanti Bhanushali ની હત્યા મામલો, હત્યામાં છબીલ પટેલની સંડોવણી તરફ પોલીસ તપાસ કરી રહી છે. તો પોલીસે છબીલ પટેલના ભાગીદાર તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે હવે Jayanti Bhanushali ની હત્યા કેસમાં નવો વળાંક સામે આવી રહ્યો છે. છબીલ પટેલની સંડોવણી મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરાશે. છબીલ પટેલના ભાગીદારો જીગર અને નિતેશની પૂછપરછ કરવામાં આવશે, કારણ કે ફાર્મ હાઉસમાં શંકાસ્પદ લોકોની હાજરીને લઈને પૂછપરછ કરવામાં આવશે. પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો, જ્યારે છબીલ પટેલની હત્યા થઈ ત્યારે પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે છબીલ પટેલના દોરી સંચારથી જ Jayanti Bhanushali ની હત્યા કરવામાં આવી છે અને નિવેદનમાં પણ જણાવ્યું હતું કે તેમના ફાર્મ હાઉસની આજુબાજુ શંકાસ્પદ હલચલ જોવા મળી રહી હતી. તો તેને લઈને પણ પોલીસે હવે તે દિશામાં તપાસ કરવાનું શરૂ કરી દીધી છે. હત્યામાં છબીલ પટેલની સંડોવણી તરફ પોલીસે હવે તપાસ આગળ ધપાવી છે. પોલીસે છબીલ પટેલના ભાગીદાર જીગર અને નિતેશની પૂછપરછ હાથ ધરી છે. તો હવે જોવું રહ્યું કે જીગર અને નિતેશની જ્યારે પૂછપરછ કરવામાં આવશે ત્યારબાદ અનેક ખુલાસાઓ પોલીસની સામે આવીને ઉભા રહેશે. તો Jayanti Bhanushali ની હત્યા કેસમાં આ નવો વળાંક સામે આવી રહ્યો છે. પોલીસે છબીલ પટેલની સંડોવણીની દિશામાં તપાસ હાથ ધરી છે. પોલીસે છબીલ પટેલના ભાગીદારોની પૂછપરછ હાથ ધરી છે. તો છબીલ પટેલના ભાગીદાર જીગર અને નિતેશની પૂછપરછ કરવામાં આવશે. તો કહી શકાય કે હવે પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે તે હવે છબીલ પટેલ તરફ શંકાસ્પદ લોકોની પૂછપરછ હાથ ધરાઈ છે. ભાનુશાળીના પરિવારજનોએ પણ છબીલ પટેલ તરફ આંગળી ચીંધી હતી, આક્ષેપ કર્યો હતો, તો તે તરફ હવે પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જીગર અને નિતેશની પૂછપરછ હાથ ધરાશે. ફાર્મ હાઉસમાં શંકાસ્પદ લોકોની હાજરીને લઈને પણ પૂછપરછ કરવામાં આવશે, કારણ કે પરિવારજનોએ કહ્યું હતું, પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે 2 દિવસથી તેમના ફાર્મ હાઉસની આસપાસ શંકાસ્પદ લોકોની અવરજવર જોવા મળી રહી છે. કોઈ તેમનો પીછો કરી રહ્યો હોય તેવો તેમને ડર સતાવી રહ્યો હતો. ત્યારે પોલીસે આ નિવેદનના આધારે અત્યારે છબીલ પટેલની સંડોવણીની દિશામાં તપાસ હાથ ધરી છે. પોલીસે છબીલ પટેલના ભાગીદારોની પૂછપરછ હાથ ધરી છે. તો Jayanti Bhanushali ની હત્યા કેસમાં કહી શકાય કે આ નવો વળાંક સામે આવી રહ્યો છે. ફાર્મ હાઉસમાં શંકાસ્પદ લોકોની હાજરીને લઈને પણ પૂછપરછ કરવામાં આવશે. Jayanti Bhanushali ની હત્યાને મામલે એક હવે આ કેસની અંતર્ગત નવો જ વળાંક સામે આવી રહ્યો છે, કારણ કે છબીલ પટેલની સંડોવણીના આક્ષેપ Jayanti Bhanushali ના પરિવારજનોએ કર્યા હતા. તો હવે પોલીસ તે દિશામાં તપાસ હાથ ધરી રહી છે. પોલીસે છબીલ પટેલના ભાગીદારની તપાસ હાથ ધરી. હવે જોવું રહ્યું પોલીસ દ્વારા કેવી તપાસ કરવામાં આવે છે અને ખાસ પૂછપરછમાં શું બહાર આવે છે તે આવનાર સમય બતાવશે. તો અત્યારે પોલીસ પૂછપરછ હાથ ધરશે જીગર અને નિતેશની. જીગર અને નિતેશ છબીલ પટેલના ફાર્મ હાઉસમાં ભાગીદાર છે. ફાર્મ હાઉસમાં શંકાસ્પદ લોકોની અવરજવરને લઈને પણ આંગળી ચીંધાઈ હતી. ભાનુશાળીના પરિવારજનોએ છબીલ પટેલ ઉપર આંગળી ચીંધી હતી. તો હવે જણાવી દઈએ કે આ હત્યા કેસને લઈને નવો વળાંક સામે આવી રહ્યો છે. તો પોલીસે છબીલ પટેલના ભાગીદાર જીગર અને નિતેશની પૂછપરછ કરી છે. હવે જોવું રહ્યું કે આ પૂછપરછમાં શું બહાર આવે છે. તો જણાવી દઈએ, Jayanti Bhanushali ની હત્યાના કેસમાં તેના ભત્રીજા દ્વારા 5 લોકો પર રેલવેમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસ ફરિયાદ મુજબ વાપીની એક મહિલા મનીષા ગોસ્વામી તથા છબીલ પટેલ, સિદ્ધાર્થ પટેલ, જયંતિ ઠક્કર એક આગેવાન સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે આ નવો વળાંક સામે આવી રહ્યો છે. કેસની અંતર્ગત છબીલ પટેલ ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યા હતા તે દિશામાં હવે પોલીસ દ્વારા તપાસ કરાઈ રહી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પરણી લાઈવ જોડાઈ ગયા છે. જી અનિતા, Jayanti Bhanushali ની હત્યા કેસને લઈને હવે નવો વળાંક સામે આવી રહ્યો છે. અત્યાર સુધી Jayanti Bhanushali ના પરિવારજનો દ્વારા છબીલ પટેલ ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા હતા. હવે પોલીસે ખરેખર તે દિશામાં તપાસ હાથ ધરી છે.
જી, ખાસ તો જે પ્રકારે Jayanti Bhanushali ને આ હત્યાને લઈને આજે 14 દિવસ પૂરા થઈ ગયા છે, આજે 15મો દિવસ છે, પરંતુ પોલીસ દ્વારા હજુ સુધી આ કેસનો ભેદ ઉકેલવામાં પોલીસ નિષ્ફળ રહી છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે જ્યારે પહેલા મુદ્દે તપાસ હાથ ધરી હતી તેમાં મનીષા ગોસ્વામી પર શંકાના આધારે તપાસ કરવામાં આવી હતી અને તેની સાથે જે બે સાપશૂટરો હતા શેખર અને સુરજીત, તેની અટકાયત બાદ તેની પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ તેઓની પૂછપરછમાં હત્યાને લઈને કોઈ પણ પ્રકારના પુરાવા નહીં મળતા હાલ પોલીસની તપાસ જે છબીલ પટેલની દિશામાં અત્યારે હાલ વળાંક લઈ રહી છે. છબીલ પટેલની પૂછપરછ જ્યારે કરવામાં પોલીસ તપાસ કરી રહી હતી એ દરમિયાન છબીલ પટેલ પોતે અમેરિકા જતો રહ્યો હોવાનું પણ તપાસમાં ખુલ્યું હતું. સાથે તેના જે ભાગીદારો અને પરિવારની પણ પૂછપરછ કરવા માટેના પોલીસે જુદી જુદી ટીમો બનાવી હતી, જે પૈકી બે ભાગીદાર જે છે જીગર પટેલ અને નિતેશ પટેલ, બંનેની અટકાયત કરીને તેની પૂછપરછ કરવામાં આવી હતી. દરમિયાન એક નવો ખુલાસો એ પણ સામે આવ્યો છે કે કેટલાક શંકાસ્પદ વ્યક્તિઓ તેમના ફાર્મ હાઉસમાં રોકાયા હોવાની શંકા અત્યારે હાલ પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. ખરેખર Jayanti Bhanushali ની હત્યા પાછળ છબીલ પટેલની ભૂમિકા છે કે નહીં તે દિશામાં હાલ તો પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ પોલીસ જે જુદા જુદા મુદ્દા પર તપાસ કરી રહી છે, મનીષા ગોસ્વામી પર જે આક્ષેપો અને જે શંકા હતી તેને લઈને તપાસ કરતા ફરી એક વખત પોલીસે નવી દિશા જે પકડી છે કે છબીલ પટેલની ભૂમિકાને લઈને ક્યાંક ને ક્યાંક છબીલ પટેલની ભૂમિકા આ સમગ્ર હત્યાકાંડમાં છે કે નહીં તે દિશામાં તપાસ ચોક્કસ કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે તેના બંને ભાગીદારોની અટકાયત કરીને તેની પૂછપરછ કરતા કેટલાક શંકાસ્પદ લોકો તેના ફાર્મ હાઉસમાં જોવા મળ્યા હતા. તો આ જે શંકાસ્પદ વ્યક્તિઓ કોણ છે તે દિશામાં હાલ તો તપાસ કરી રહ્યા છે. સાથે જે મહારાષ્ટ્ર એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈ છે ત્યાં પણ પુના અને મહારાષ્ટ્ર પોલીસના સંપર્કમાં જે સાક્ષી છે તેને જે સ્કેચ તૈયાર કર્યો છે તે પુના પોલીસને બતાવવામાં આવતા કેટલાક શંકાસ્પદ વ્યક્તિઓના ફોટોગ્રાફ્સ પણ મળ્યા છે. તે ફોટોગ્રાફ્સ જે ભાગીદારો અને જે અન્ય કર્મચારીઓને બતાવતા ક્યાંક ને ક્યાંક આ તમામ જે આરોપીઓ જે છે તે પોતે ભુજ પહોંચ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. એક નવો ખુલાસો સામે આવી રહ્યો છે કે આ Jayanti Bhanushali ના હત્યા પાછળ ક્યાંક ના ક્યાંક છબીલ પટેલની સંડોવણી હોવાની શક્યતા છે. હાલ તો પોલીસે નવી દિશા તપાસમાં શરૂ કરી છે છબીલ પટેલની સંડોવણીને લઈને, પરંતુ હજુ પોલીસ દ્વારા કોઈ પણ સ્પષ્ટતા કરવામાં નથી આવી રહી. આ સમગ્ર કેસ હજુ પણ પોલીસ અંધારામાં જે તપાસ કરી રહી છે અને ભેદી મૌન ધારણ કરી રહી છે, જેને લઈને પરિવારમાં પણ અસંતોષ છે.
જી જી બિલકુલ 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 અનિતા, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
જી.
તો અત્યારે Jayanti Bhanushali ની હત્યાને મામલે નવો વળાંક આ કેસને અંતર્ગત આવી રહ્યો છે. હત્યામાં છબીલ પટેલની સંડોવણી તરફ પોલીસે હવે તપાસ હાથ ધરી છે.